તમારા જીવનમાં કંઈક કરવું છે તમે, તો આ વિડિયો ખાસ કરીને તમે જોજો. હું કાંઈ તમને નવું શીખવાડું છું. અવિશ્વાસને બાજુ પર રાખીને નવા ઉત્સાહ સાથે જીવનમાં આગળ વધવું એ જ સાચી શરૂઆત છે. અહીં છે એક સંતુષ્ટ અને ઉદ્બોધક ગુજરાતી મોટિવેશનલ સંદેશો. ચાલો શરૂઆત કરીએ નવી જિંદગીની. પ્રધન, ગઈકાલે શું થયું એ યાદ રાખીને આજે સમય ગુમાવવો નહીં. આજનો દિવસ નવી શક્યતાઓ લઈને આવ્યો છે. ચાલો એક નવું પાનું લખીએ, જ્યાં હારના ભૂલાવો નહીં, પણ જીતનો વિશ્વાસ સાથે રાખો. ચાલો આજે એક નવું પગલું ભરો, એક નવો વિચાર અપનાવો, પોતાની જાત પર વિશ્વાસ રાખો, કેમ કે તમારું ભવિષ્ય આજે તમારા હાથમાં છે. તકે અટકો નહીં, આગળ વધો. જ્યારે પણ લાગશે કે શક્તિ ઓછા પડી રહી છે, એ સમયે યાદ રાખો, જ્યાં ઈચ્છા છે ત્યાં માર્ગ છે. તમારો દિવસ આશાવાદી, ઉર્જાસભર અને સફળતાથી ભરેલો જાય એવી શુભકામનાઓ.